પ્રધાનમંત્રી તરીકે નરેન્દ્ર મોદીએ પૂર્ણ કર્યા 11 વર્ષ. પ્રધાનમંત્રીએ કહ્યું, ઝડપથી બદલાઈ રહ્યું છે ભારત, ગરીબ ભાઈ બહેનો સાથે જન જનનું કલ્યાણ સરકારની પ્રાથમિકતા. મોદી 3.0ની વર્ષગાંઠ પર કેન્દ્રીય મંત્રીઓએ સરકારની ગણાવી ઉપલબ્ધિઓ. રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાએ કહ્યું, સાહસિક નિર્ણયો લેવાવાળી સરકારે રજૂ કર્યું પારદર્શિતાનું નવું ઉદાહરણ. સાથે નડ્ડાએ દિલ્હીમાં ભાજપાના મુખ્ય કાર્યાલયમાં સરકારના કાર્યોના લેખાજોખાના પ્રદર્શનનું કર્યું ઉદ્ઘાટન. ઈન્દૌરમાં રાજા રઘુવંશી હત્યા કેસમાં નવો વળાંક. ગાઝિયાબાદથી ધરપકડ કરાયેલ સોનમને ઘટનાના રીકન્સ્ટ્રક્શન માટે લઈ જવાશે મેઘાલય. અત્યાર સુધીમાં 5 લોકોની અટકાયત. સોનમે પ્રેમી સાથે મળી પતિની હત્યા કરી હોવાનો પોલીસનો દાવો. રાજ્યમાં પેટા ચૂંટણી માટે પ્રચાર બન્યો વેગવંતો. ભાજપ પ્રદેશ અધ્યક્ષ CR પાટીલની ઉપસ્થિતિમાં કડીમાં કાર્યકર્તા સંમેલન. કોંગ્રેસના હોદ્દેદાર સહિત 150 લોકોએ ધારણ કર્યો કેસરીયો. કડી અને વિસાવદરની બેઠક જીતવાનો વ્યક્ત કર્યો વિશ્વાસ. રાજ્યમાં ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ઉમેદવારી પત્રો ભરવાની આજે છેલ્લી તારીખ. કાલે ફોર્મ ચકાસણી બાદ ચિત્ર થશે સ્પષ્ટ. રાજ્યમાં અનેક ગ્રામ પંચાયતો સમરસ જાહેર. શાળામાં વિદ્યાર્થીના એલસીમાં નામ લખવાની પદ્ધતિ પર શિક્ષણ વિભાગનો પરિપત્ર. બાળકના એલસીમાં પહેલા બાળકનું નામ, પિતા કે માતાનું નામ અને છેલ્લે અટક લખવા નિર્દેશ. આધાર, અપાર અને એલસીમાં નામની ફોર્મેટ જળવાઈ રહે તે માટે અપાઈ સૂચના. દેશભરમાં સાયબર ફ્રોડ કરનાર નેશનલ બાસ્કેટબોલ પ્લેયર સહિત ત્રણની ધરપકડ કરતી સુરત ક્રાઇમ બ્રાન્ચ. 22 વર્ષીય પરમવીર સિંહ અને તેના સાથીઓની દેશમાં 40થી વધુ ગુનાઓમાં સંડોવણી. પોલીસે ત્રણેયની વધુ તપાસ હાથ ધરી. ઉત્તર ભારતમાં ગરમીનો પ્રકોપ. દિલ્હી એનસીઆરમાં ગરમીનું યલો એલર્ટ જાહેર કરતું હવામાન વિભાગ. રાજસ્થાનમાં ગરમીનો પારો 45 ડિગ્રીને પાર, તો અરબી સમુદ્રમાં ભેજને કારણે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં હળવા વરસાદની આગાહી. હિંસક વિરોધ પ્રદર્શનની આગમાં ઝઝૂમી રહ્યું છે લોસ એન્જલસ. હિંસાગ્રસ્ત વિસ્તારોમાં પોલીસ ગાર્ડ તૈનાત. મુખ્ય વિસ્તારોમાં ભીડને એકત્ર થવા પર પ્રતિબંધ.